જૂનાગઢથી સમાચાર. કેશોદના બે જૂથ વચ્ચે મારામારી. કેશોદના ગંગનાથપરા વિસ્તારનો બનાવ છે. જૂની અદાવત અને પાર્કિંગ મુદ્દે મારામારી થઈ હોવાની માહિતી છે. મારામારીની ઘટનામાં મહિલાઓ સહિત 10 જેટલા લોકો ઇજાગ્રસ્ત છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે. બંને પક્ષો સામે રાયોટિંગનો ગુનો દાખલ થયો છે. તાપીમાં એક કાર્યક્રમ દરમિયાન મંત્રી કુંવરજી હળપતિએ સાધ્યું છે નિશાન. અનંત પટેલ અને ચૈતર વસાવા પર કર્યા છે પ્રહાર. તેઓએ કહ્યું કે બંને એમએલએ વિકાસના કામોને લઈને સમાજને ગેરમાર્ગે દોરે છે. આ લોકો પોતાના ગજવા માટે ટકાવારી માંગે છે. ચૈતર વસાવા તાલુકા પંચાયતમાં પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરતો હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો. સોનગઢ તાલુકાના ચીખલી ભેંસરોડ ગામે રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સ્ટેજ પરથી કુંવરજી હળપતિએ નિવેદન આપ્યું.
પણ સમાજને ગેરમાર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાની, તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં 2%ની 10%ની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે.
તો રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિ દ્વારા ચૈતર વસાવા પર ગંભીર આક્ષેપ બાબતે ચૈતર વસાવાએ પ્રતિક્રિયા આપી છે. કહ્યું કે કુંવરજી હળપતિએ જ કૌભાંડ કર્યા છે, જેથી તેઓ ડરે છે.
અમારી જે ગૃહમાં અમે બોલ્યા છે, એમણે જે જવાબો આપ્યા છે અને સીએમ સાહેબે કદાચ એમને ઠપકો આપ્યો હશે, જેને લઈને અકળાઈને આજે અમારા પર આવા નિવેદનો કર્યા છે એવું હું સ્પષ્ટ માનું છું. હાલના તબક્કે સીએમ સાહેબની સૂચનાથી વાલોડ, સોનગઢ અને માંડવીમાં તપાસની ધમધમાટ ચાલે છે. આદિ આદર્શ ગ્રામ અને ગુજરાત પેટર્નની જ તપાસ કરાવવામાં આવે તો આ 14 ટ્રાઇબલ સપ્લાનમાંથી 2250નું કરોડનું કૌભાંડ કુંવરજીભાઈનું બહાર આવે એવું છે, જેનાથી એ પોતે ગભરાયેલા છે, અકળાયેલા છે, એટલા માટે આવી નિવેદનબાજી કરે છે.